and what ગુજરાત સાઈડ નું સ્વાગત માટે 300 રૂપિયા ડાલા ખેડા અને ગ્રીન પાલજા રાપોર્ટ હા વિભાગ ઉપાધ્યાય બિના લોક પૂર્વ ઉપાધ્યક્ષ પ્રદેશ રાજેશ બોલે છે બે પ્રકારની પ્રકાર આવે છે તો તમારે સાંધવું પડે અને જેજ કરસે અને જિલ્લાના පරිશામ અને ગાંધી મેહનતનો પરિણામ આપણે બધાયે જોવું છે વા આપા સૌના જિલ્લા અદેભાઈ ભ્રમપત જય એની તૈયારીવાળ ડળ્યા હોય અને ટુકડી છીપ્યા હોય

બંને તાલુકા પંચાયતના વિજયમાં જેનો મોટો શ્રેય છે એવા રાજેશભાઈ ઝાલા ઠાકોરની વિશેષ ચિંતા કરનાર વિમલભાઈ ઉપાધ્યાય મારા મહામંત્રી શ્રી અમિતભાઈ રાજુભાઈ અને જેના આખી આપણે આટલો મોટો વિજય મેળવી શક્યા તેવા આ સૌ કાર્યકર્તા અને ઉમેદવાર મિત્રો સૌ પ્રથમ તો આ ચૂંટણી ચાલુ થઈ

અને તાલુકા પંચાયતમાં અપક્ષો અને કોંગ્રેસનું શાસન હતું આ સ્થિતિ વચ્ચે આપણે પ્રચાર કાર્ય શરૂ કર્યું અને પ્રદેશ ભાજપે એવું કહ્યું ચૂંટણી જિલ્લો લડશે આમાં પ્રદેશ કોઈ ઇન્ટરફિયર નહીં કરે તમારે જિલ્લા સ્તરે આ સ્થિતિ અને જિલ્લાના કાર્યકર્તાઓની મહેનત હોદ્દેદારોનું આયોજન ધારાસભ્યોનું સંકલન અને સાંસદ નું માર્ગદર્શન થી આપણે આ સુંદર પરિણામ હાસિલ કર્યું છે એ બદલ સૌના વતી આભાર ચૂંટણી કોઈ પણ ઉમેદવાર લડે એટલે દરેક પ્રકારના અનુભવ થાય કાર્યકર્તા ગયા વગર કોઈ જગ્યાએ જઈ આવે તો પર શંકા પણ મનમાં થાય પરંતુ આ ચૂંટણીના મંથનમાં કેટલાક કાર્યકર્તાઓ પોતાની રૂટિન નાયકા કરતા પણ વધારે ઉપર ઉઠીને આવ્યા અને જિલ્લાના ધાન વાય હું કેટલા કેવા નામ બોલીશ અને જો તમને નામ યોગ્ય લાગે તો લોકો માટે તમારી તાળીઓ ધમવી ન જોઈએ કે જે લોકો આ ચૂંટણીમાં આગ પરિશ્રમ કર્યો છે કેટલીક જગ્યાએ એવું બન્યું કે સમગ્ર ગામે ભેગા થઈને કોઈ કાર્યકર્તાને એવું કહ્યું કે તું જો ભાજપનું કામ કરીશ તો અમે તને ના તો બહાર મૂકી દઈશું તમને હવે કોઈ પ્રશ્ન માં નહિ પૂછાઈએ છતાય કાર્યકર્તાએ બધ્યાની જુગા પડી અને પોતાના વિસ્તારમાં ધારા સભ્યોનું સંકલન કરી કામ કરીને સારામાં સારા મત અપાવ્યા કેમક બદલાનામાં મહામંત્રી ધર્પતસિંહ ઉ સ્ટેજ પર આપણો ખેડા જિલ્લાનો આજે વિજેયપૂર્વકનો કાર્યક્રમ છે એ સમરજના આપડા પ્રમુખ અને જેમણે બિલકુલ જ્યારથી પ્રમુખ બન્યા ત્યારથી ખૂબ સક્રિય રહી અને જિલ્લાના દરેક ગામો હોય તાલુકાઓ હોય નગરપાલિકાઓ હોય એની સતત ચિંતા કરી અને લોકોને કાર્યકર્તાઓને એટલા બધા સક્રિય કર્યા એવા આપણા જિલ્લાના પ્રમુખભાઈ શ્રી અજયભાઈ અમારા સાથી અને તાલુકો જેમના હતો એવા આપણા ધારાસભ્યભાઈ શ્રી રાજેશભાઈ આજે બીજા ત્રણ ધારાસભ્ય વિધાનસભા હોવાના કારણે આપણી વચ્ચે નથી

આજે એ ઉપસ્થિત રહી શક્યા નથી આપણે હાજરી આજે કરી લઈએ સાથે આપણા મહામંત્રી અમિતભાઈ રાજેશભાઈ ભાઈ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય આપણા જે ચૂંટણીની અંદર પ્રભારી તરીકે જિલ્લામાં બજાર તાલુકાઓમાં નગરપાલિકાઓમાં મૂક્યા હતા તમામ પ્રભારી અહીંયા ઉપસ્થિત સૌ ચૂંટેલા નગરપાલિકા અને પંચાયતના સભ્યો સૌ કાર્યકર મિત્રો ભાઈઓ અને બહેનો તો સૌથી પહેલા તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન કારણ કે કાર્યકર્તાઓએ જે રેકોર્ડ કર્યો છે ધારો કે ખેડા નગરપાલિકા તો ઘણા વર્ષો પછી આપણને ભાજપની જોવા મળી એવી રીતે ચકલાસી નગરપાલિકા એ પણ આપણા ચૂંટાયેલા આવતા હતા પણ સપોર્ટ લઈને બનાવી પડતી તો આજે ચકલાસી નગરપાલિકા એ આપણે બહુમતીથી મેળવી શક્યા એવી રીતે મૌજા નગરપાલિકા એ પણ અત્યાર સુધી આપણે અપક્ષોના બંને સાથે બનાવીને નગરપાલિકા ચલાવતા હતા તો એ પણ આજે આપણને બહુમતી મળી ડાકોર પણ એ રીતે આપણને આ પહેલી વાર વિમલ ભાઈ ઉપસ્થિત છે બક્કા છે એના પ્રભારી છે સૌ કાર્યકર્તાઓ છે એ લોકો ભેગા થઈ અને ડાકોર સર્જે સર્વે સર્વી આવી છે પણ આપણી પાસે બીજા છૂટેલા અપક સભ્યો છે એટલે ડાકોર બની જવાની છે અને ખેડા બની જવાની ખેડા પણ છે તો આ તમામ નગરપાલિકાઓ અને પંચાયતની ની ની અંદર તમે સર્વે ખૂબ મહેનત કરી છે અને એ મહેનત કરી અને આપણે આ જે પરિણામ લાવ્યા તો મને કહેતા એ પણ આનંદ થાય છે કે આપણે ગયા વખત કરતા આ વખતે લગભગ 65 જેટલી સીટો અજે બે બરાબર ને 65 જેટલી સીટો વધારે આવી ગયા વખત કરતા 46 સીટો 46 સીટો ક્ષીન કુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ ઇલેવન સાયન્સ ફ્રોમ માધરકેંગ્લિશ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ રેન્કર ઓફ માડિયાદરિંગ સબજેક્ટ ફોર એક્ઝામ્પલ ચેપ્ટર ઓફ સાયન્સ વેરી લેન્ડ Somewhat hard to understand. When we started it through the animated video provided by lead, it was very easy for us to understand. So, when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.